વાલ્મીકી સમાજનો મોરચો પાલિકાની કચેરીએ આવ્યો હતો તથા રજૂઆત કરી હતી. વાલ્મીકી સમાજનો મોરચો આજરોજ કોર્પોરેશનના પ્રાંગણમાં રજૂઆત કરવા માટે આવ્યો હતો. બેરોજગાર સફાઈ સેવકોએ રોજગારી આપવા માટેની માંગણી કરી હતી. 150થી વધુ બેરોજગાર સફાઈ સેવકોએ નોકરીની માંગ કરી હતી. કોર્પોરેશનના ગેટ બંધ કરી દેતા ઉગ્ર રોષ પણ ઠાલવ્યો હતો. જ્યાં સુધી આવેદનપત્ર નહીં સ્વીકારે ત્યાં સુધી ગેટ બહાર બેસી વિરોધ પ્રદર્શન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
અમે છે ને બેરોજગાર છે. અમે પ્રાઇવેટ નોકરી કરી ખાઈ. પ્રાઇવેટ નોકરીમાં અત્યારે તમને ખબર જ હશે, જાણતા જ હશો તમે કે કેટલી સેલરી આપે છે, કેટલો પગાર આપે છે. હવે એવામાં બેરોજગાર શું કરે? જેની પાસે કોઈ કાયમી નોકરી જ ના હોય, સરકારી નોકરી જ ના, એ લોકો જીવન કેવી રીતે વિતાવે? તો એ લોકોને એક ઘર એક નોકરી તો કમસે કમ આપી શકે છે કે નહીં? અને મારો સવાલ બીજો એ છે કે આ જે હમણાં તારું માર્યું છે એ જગ્યા જનતાની છે, કાયદેસર જનતા ટેક્સ આપે છે, તો એને તાળું મારવામાં કેમ આવ્યું છે? જનતાને અંદર કેમ નથી આવવા દેતા? માર્કેટના ગેટે, મોટી માર્કેટના ગેટે, કમિશનરની ઓફિસની સામે તાળું મારવામાં આવેલું છે.
ઓફિસે બંધ કરવામાં આવી છે.
તો અમારો સવાલ એ જ છે કે તમે અમને અંદર કેમ નથી આવવા દેતા?
દોરા બાંધી દીધા.
અમે નથી ચોર?
અરે અંદર તો છોડો, અમને વોશરૂમ નહીં જવા દીધા.
તમે કમિશનરને બોલાવો અને અમે કમિશનરને પૂછીએ કે તારું ને દોયડું કેમ માર્યું છે. અમારો જવાબ, અમારો જે પૂછવું છે કમિશનરને પૂછીશું
અરે
અમને જવાબ આપો.
અમે.
અમારી લડત તો સાહેબ દૂર, અમને વોશરૂમ બી નહીં જવા દેતા.
અમને જવાબ જોઈએ.
રાત્રે અડધી રાત્રે અમે જઈએ કઈ?
આટલી બધી મહિલા છે, અમે 4 દિવસથી હેરાન થઈએ છીએ, 4
અમે મહિલા, અમે જઈએ કઈ?
4 દિવસથી અહીં ધક્કા ખાઈએ છે, જવાબ નહીં આપી.
દિવસથી હેરાન થઈએ છીએ, પણ કોઈ હા નાનો. જયશ્રીબેન સોલંકી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.